આ રામફળ છે, એની વચ્ચે અહીંયા જામફળ છે, સોરી સીતાફળ છે. ત્યારબાદ આવી રીતના આંબા છે, આંબા બાજુમાં બીજોરા છે, એની વચ્ચે પાછો આ રીતના શાકભાજી છે. શાકભાજીમાં આવી એ જ લાઈનમાં આંબો છે, તો આંબા પછી શાકભાજી, શાકભાજી પછી આ જામફળ છે, એની પછી મરસી છે, અહીંયા આપણે સીતાફળ છે, સીતાફળની સાથે આ દાડમ છે. આવી રીતના અલગ અલગ પાક બધા વાવીને મિક્સ મોડેલ તૈયાર કરેલું છે અને દરેકમાં આચ્છાદાન છે. તો આચ્છાદાન પણ જરૂરી છે મિક્સ મોડેલ માં. ટૂંકમાં પંચસ્તરીય બાગમાં આચ્છાદાનની ખૂબ જ આવશ્યકતા છે, સાથે મિક્સ પાકની પણ ખૂબ આવશ્યકતા છે. કોઈ પંચસ્તરીય ત્યારે જ કહી શકાય કે એક જ સાથે વધુ પડતા પાક આપણે એક જ ફાર્મમાં વાવેલા હોય અને અલગ અલગ નહીં, પણ એક વીઘાનું ફાર્મ હોય તો તમામ વસ્તુ એક વીઘાની અંદર આવી જાય. એટલે આને એટીએમ ફાર્મ પણ પહેલાં કહેવામાં આવતું, અત્યારે આપણે પંચસ્તરીય મોડેલ રાજ્યપાલશ્રીએ નામ આપેલું છે. તો અહીંયા આંબાની સાથે આપણે અલગ અલગ બધું વાવેતર કર્યું હોય છે. અહીંયા જામફળ છે, પણ એ પેલું દેશી જામફળ હતું, અહીંયા લાલ જામફળ છે. આ કેસર કલમ, આ કેસર કલમ, આવી રીતના વચ્ચે શાકભાજીમાં સોળી છે. સાથે અહીંયા આગળ વાત કરીએ તો માનો કે અહીંયા બે કલમ છે, બે આંબાની વચ્ચે અહીંયા સરગવાનું રોપણ થઈ ગયું છે. કારણ કે સરગવામાંથી આપણે મૂલ્યવર્ધન કરતા હોય છે. સરગવાની વાત ખાસ અત્યારે કરવાની છે. સરગવો છે એના અમે પાન, શીંગું અને લીલી સૂકી બે શીંગું, આ બધાનું પ્રોસેસ કરીને વેચાણ કરતા હોય છે. સરગવો વચ્ચે વાવવાનું કારણ એ છે કે જો વ્યવસ્થિત વિસ્તારથી સમજીએ, આ કેસર કલમ છે, બે કલમ વચ્ચે સરગવો છે, તો સરગવામાં સતત નાઇટ્રોજનની ઉત્પત્તિ હોય છે. સરગવો સતત ને સતત નાઇટ્રોજન આપતી વનસ્પતિ છે અને બારે મહિના ઊભું રહે એવું ઝાડ છે. તો સરગવાના પાન ખરે છે તો આચ્છાદનનું કામ થાય છે અને નાઇટ્રોજન પૂર્તિ કરે છે. એટલે બે કલમ વચ્ચે એક સરગવાનું વાવેતર કરવાનું મુખ્ય કારણ એ છે કે સતત ને સતત નાઇટ્રોજનની પૂર્તિ થાય તો જેથી કરીને આંબાના છોડ પણ ખૂબ સારી રીતે વિકસી શકે. તો આપણે ઝીગઝેગ પદ્ધતિથી વાવેતર કરેલું છે. અહીંયા કલમ હોય તો કલમની લાઈનમાં કલમ નથી આવતી, ત્યાં બીજું આવી જાય છે. અહીંયા કલમ બે કલમ વચ્ચે ટૂંકમાં સરગવો આવી જાય છે, પણ કલમથી કલમની જગ્યા સામે સામે ટૂંકમાં નથી. આ બાજુ આ સાઈડ અહીંયા કલમ હોય તો આ સાઈડ અહીંયા સામે સરગવો આવી જતો હોય, અહીંયા કલમ છે તો સામે સરગવો આવી જાય. એવી રીતના બધા મિક્સ પાક મોડેલનું વાવેતર કરેલ છે. ને આ રીતના આપણે જોઈએ તો આમાં વ્યવસ્થિત દેખાય છે. કલમની લાઈન, એની સાથે સરગવાની લાઈન વાવેતર થઈ ગયું છે, પણ હજી ઉગ્યા નથી. તો આવી રીતના બધું મિક્સ પાક મોડેલ તૈયાર અમે કરેલું છે. પંચસ્તરીય બાગબાન, તમામ પ્રકારના ફ્રૂટ ફળ આવી જાય છે. અને આંબાના ઝાડ છે, આંબાના ઝાડની બાજુમાં તુવેર છે, તુવેરની બાજુમાં હળદર છે, હળદરમાં પણ આચ્છાદન છે અને આંબાની લાઈનમાં પણ આચ્છાદન છે, કાષ્ઠ આચ્છાદન કરેલું છે. ત્યારબાદ આંબાની લાઈનમાં સરગવાનું બીજનું રોપાણ કરેલું છે અને હળદર, સોરી, તુવેરની લાઈનમાં ઓનલી તુવેર જ છે. તુવેરનું કારણ એ છે કે બંને સાઈડ નાઇટ્રોજન પૂરું પાડે છે. ત્યારબાદ હળદરની બાજુમાં હળદર ને હળદરની બાજુમાં પાછી તુવેર, તુવેરની લાઈનની બાજુમાં આવી રીતના આંબાના લાઈન છે અને આંબાની લાઈનમાં સરગવા વાવેતર થશે અને સાથે સાથે જગ્યા હશે ત્યાં શાકભાજીનું પણ વાવેતર થશે. તો આવી રીતના અમારું મિક્સ મોડેલ ફાર્મ છે અને આ રીતના વિસ્તારથી અમે માહિતી પૂરી પાડતા રહેશું. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા. નમસ્કાર મિત્રો, જો આચ્છાદનના કેટલા ફાયદા છે એ આપણે વિસ્તારથી બતાવવાનો પ્રયાસ કરીએ. આચ્છાદન કરવાથી ધરતી માતાની સાડી છે. બીજા નંબરમાં આપણે જે અંદર સૂક્ષ્મ જીવાણુઓ છે એને શ્વાસોશ્વાસની ક્રિયા અને આમાં પુષ્કળ પ્રમાણમાં અળસિયા ઉત્પન્ન થતા હોય છે. અહીંયાથી બતાવવાનો પ્રયાસ કરીએ તો આવી રીતના પુષ્કળ પ્રમાણમાં અળસિયાઓ ઉત્પન્ન થતા હોય છે. જો આચ્છાદનનું કામ છે. આચ્છાદનનું કામ બીજું એ છે કે જમીનનો ભેજ અને ભેજ સંગ્રહ શક્તિ સતત મેન્ટેન કરતું રહે છે. જો આ અહીંયા કોઠીંબા છે. આવી રીતના મિક્સ પાક અને આચ્છાદન બંને ખૂબ જ જરૂરી છે પ્રાકૃતિક કૃષિમાં.
મિક્સ પાક કરવાથી જમીન આપણે ખૂબ જ પોષી રહે છે, નીચેની સપાટી એકદમ પોષી હોય છે અને અળસિયા પણ સારા એવા ડેવલપ થતા હોય છે. અળસિયાને પોચી જમીન અને ઉપરથી ઢાકેલું જોઈએ તો ઢાકેલમાં આપણે આચ્છાદન કરેલું છે અને જમીન પોચી સતત ભેજ ટકી રહે એટલે અળસિયાઓ ખૂબ જ ડેવલપ થતા હોય છે. જય ગૌ માતા. આપણે આ મિક્સ મોડેલમાં સોયાબીન છે, સોયાબીનની સાથે તુવેરનું વાવેતર છે. આને સહજીવી પાક ન કહી શકાય પણ મિક્સ મોડેલ કહી શકાય. બે લાઈન સોયાબીનની છે, 3 મહિનામાં પાકતો પાક છે અને એક લાઈન તુવેરની છે તો તે 6 મહિનામાં પાકતો પાક છે. એટલે એક પાક લેવાઈ જાય, બીજો પાક ઊભો રહે. એક વસ્તુ નહીં વાવતા બે વસ્તુ સાથે વાવવાનો લાભ મળે છે. બંને નાઇટ્રોજન ફિક્સેસર છે તો એ માટે આપણે મકાઈ અંદર છાંટ નાખેલી હતી તો મકાઈના હિસાબે કોમ્બિનેશન જળવાઈ રહી છે. નાઇટ્રોજન ફિક્સેશનને બંને નાઇટ્રોજન ફિક્સર છે એટલે નાઇટ્રોજનનું પ્રમાણ વધી જાય એના માટે મકાઈ લીધી છે. તો મકાઈ નાઇટ્રોજનને ઉપાડશે, એને જરૂર પડશે એટલે સહજીવી પાક થઈ જશે. મકાઈ સાથે મગફળી છે, આ મગફળીનું વાવેતર છે. તો મગફળીના પાળા ઉપર આપણે મકાઈ સોંપી છે અને મગફળીની લાઇનમાં પણ વચ્ચે છાંટ નાખી છે, જેના કારણે મગફળીનું નાઇટ્રોજન મકાઈને મળે, સહજીવી પાક થઈ શકે. આ સહજીવી પાક મોડેલ છે, મિક્સ અને સહજીવી બંને કહી શકાય. તો આવી રીતના અમારું નેચરલ ફાર્મિંગ છે. શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ અમારા ફાર્મનું નામ છે. આ ફાર્મના નામથી અમે તમામ વસ્તુ ઘરેથી જ પ્રોસેસ કરીને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડતા હોય છે. આ પંચસ્તરીય મોડેલ ફાર્મનો એક નમૂનો છે. જો તમે આ કેળ જોઈ શકો છો, તે સરગવાની નીચે છે કેળ, અને કેળની નીચે અળવીના પાન છે, પાતરાના પાન, અને આ રીંગણી સરસ મજાની છે. આ મરચી પણ સરસ મજાની છે. એની સાથે એક દળી નેપિયર છે, એક દળી દ્વિદળી છે, ઉપરથી છાંયો છે, છાંયા નીચે ક્યાં ઝાડ થાય એ નીચે વાવેલા છે. તો આવી રીતના શાકભાજી પણ તેતર છાંયા થતા હોય છે, પલક છાંયે, તલક છાંયે શાકભાજી થઈ જાય. એટલે આપણે નીચે થડ પાસે શાકભાજી વાવ્યા છે, પાતરાનો છોડ પણ આગળ છે અને કેળને પણ ઓછામાં ઓછો સૂર્યપ્રકાશ જોતો હોય એટલા માટે એક સાઈડ કેળ પણ વાવેતર છે. કેળની બાજુમાં પોપૈયો છે તો એને પણ થોડો સૂર્યપ્રકાશ પણ મળે છે અને થોડો છાંયો પણ મળે છે. એટલે કેળને સૂર્યપ્રકાશ બહુ ઓછો નડતો હોય છે, તો એ થોડું દૂર વાવેલું છે. જય ગૌ માતા.